thank you તુજિત્રામ આકાર કરે તુજે ગણિત વજ મા ગીતા ખે મજામાં આજ સાયરસા ગીતા ખે મજ મા ગીતા આ પુર બ્રાહ્મણના ક્ષમજ આની ત્યાર સાધ ઘર બસલે ને જવા દેવ ને દેવતા ઘર બસલે ને જવા ઋતહામતમે સમનેજરેશા ઀ણ્તય સેપામીભેમી જમેભેણધે સે જામેણ જામી સેં જ્જરે જ્જામે જામે �